હું તમને એમ કહું કે આ વિડીયો જે જોવામાં આવી રહ્યો છે નેપાળનો આ વિડીયો છે કે જેને જોઈને તમને એવું લાગતું હશે કે આ જે આગ લગાવવામાં આવી છે એ આકસ્મિક રીતે લાગેલી આગ છે, પણ હું તમને હવે એમ કહું કે આ આગ આકસ્મિક રીતે લાગેલી આગ નથી, પણ આ આગને જેનજી જનરેશન દ્વારા લગાવવામાં આવી છે. જી હા દોસ્તો, આ વાત અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી તમારા સુધી પણ પહોંચી હશે અને વિડીયોઝ પણ સામે આવ્યા હશે કે જેમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે નેપાળના જેનજી જનરેશન કે જે યુવાનો છે, સોશિયલ મીડિયા બેન કરવાના કારણે આ યુવાનો રસ્તા ઉપર આવી ગયા છે, રસ્તા ઉપર તબાહી મચાવી દીધી છે. જ્યાં જુઓ ત્યાં સરકારી ઇમારતોને નુકસાન પહોંચાડ્યું છે. ક્યાંક સરકારી અધિકારીઓ હોય, સરકારી મંત્રીઓ હોય, તમામને ઢોર માર માર્યા છે. તો આ જેનજી જનરેશન દ્વારા આ જે કાંઈ પણ છે નેપાળની અંદર કટોકટી મચાવી દેવામાં આવી છે. એવા સમયે નેપાળના પ્રધાનમંત્રી એટલે કે પીએમએ પણ રાજીનામું આપ્યું છે અને પીએમ ભાગી ગયા છે.
राष्ट्रपतिको घर चाहिँ आगो लागेर यस्तो भइसक्यो।
નેપાળ છોડીને જવાની જેવી સ્થિતિ ઊભી થઈ. આ પાછળનું કારણ તમે જાણીને પણ નવાઈ પામી જશો કે આ પાછળ કારણ શું હોઈ શકે કે જેનજી જનરેશને આવું કરવું પડ્યું છે. હવે તમને જણાવી દઈએ કે આવું કરવા પાછળનું કારણ છે તમે જે જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયા. વાત અગ્નિની શરૂઆત ત્યારથી થઈ કે જ્યારે 25 ઓગસ્ટના દિવસે નેપાળની સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી કે નેપાળમાં સોશિયલ મીડિયા જેટલી પણ એપ્લિકેશનો છે તમામે નેપાળનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. ધીમે ધીમે આ આગ એ વાત પણ સામે આવી રહી હતી કે નેપાળના જે નેતાઓ છે એમના દીકરાઓ વિદેશમાં જલસાઓ કરે છે, જ્યારે નેપાળના યુવાનો એ બેરોજગારીમાં સપડાય છે, ક્યાંક રોજગારી માટે આટાઓ મારે છે પણ એમને રોજગારી મળતી નથી. એટલે સોશિયલ મીડિયા પર એમનો ખુલ્લો વિરોધ થાય છે. પણ આ વિરોધ એ હદ સુધી પહોંચી જાય છે કે નેપાળની સરકારે તાત્કાલિકના ધોરણે સોશિયલ મીડિયાને પ્રતિબંધિત કરી દીધું. સોશિયલ મીડિયા પ્રતિબંધિત થવાની સાથે જેનો અસર શું થઈ શકે, જેનજી જનરેશન રસ્તા ઉપર આવી જાય છે અને જેની કલ્પના પણ ન કરી હોય એવી ઘટના, એવી સ્થિતિ નેપાળમાં સર્જાય છે. મંત્રીઓએ મંત્રી પદ ઉપરથી રાજીનામા આપ્યા. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં કટોકટીનો માહોલ સર્જાય છે. આ જેનજી જનરેશન દ્વારા તમામ જે સંપત્તિ છે એને નુકસાન કરી દેવામાં આવે છે, નેતાઓને રસ્તા ઉપર લાવીને મારવામાં આવે છે અને આ વિડીયોઝ સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. એનું કારણ આજની આ જેનજી જનરેશનમાં વધતું જતું સોશિયલ મીડિયાનું પ્રમાણ છે. તમારું આ વિશે શું કહેવું છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને જો સોશિયલ મીડિયાને બેન કરવામાં આવે, સોશિયલ મીડિયાને પ્રતિબંધિત કરવામાં આવે તો તમે કેટલા સમય માટે એના વગર રહી શકો છો? નીચે કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.